Panchmahal Lok Sabha બેઠકની મતગણતરી ચાર જૂનના રોજ નસિરપુર કોલેજ ખાતે થનાર હોવા સાથે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવેલ હોવાનું ચૂંટણી અધિકારી આશિષ કુમારે જાણકારી આપી હતી. મતગણતરીના એકસો પંચાવન રાઉન્ડ હોવા સાથે સવારે આઠ વાગ્યાથી ઇવીએમ મશીન અને બેલેટ પેપર બંનેની એક સાથે મતગણતરીની શરૂઆત કરવામાં આવશે અને ત્રણ વાગ્યા સુધીમાં મતગણતરી પૂરી થઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે. અગિયાર, સોળ, એકસો એકોતેર ઇવીએમના મતો અને પંદર હજાર નવસો બોતેર પોસ્ટલ બેલેટના મતોની ગણતરી કરાશે. મંગળવારના ને ચાર જૂનના રોજ નસિરપુર ઇજનેરી કોલેજ ખાતે પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થનાર છે. જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમાર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પી કે ડામોર તેમજ નાયબ માહિતી નિયામક પારુલ મણિયારની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. મતગણતરીને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ઇવીએમ મશીન તેમજ પોસ્ટલ બેલેટથી બંનેની ગણતરી આઠ વાગ્યાથી ચાલુ થઈ જશે અને કોઈ પણ પ્રકારના ઇસ્યુ વગર મતગણતરી પૂર્ણ થાય એ માટેનું આયોજન કરાયું છે. એક વિધાનસભા મત વિસ્તાર દીઠ ચૌદ ટેબલ એમ કુલ સાત વિધાનસભાના મળી કુલ અઠ્ઠાણું ટેબલ ઇવીએમ માટે તથા પોસ્ટલ બેલેટ માટે અલગથી સાડત્રીસ ટેબલ પર મતગણતરી હાથ ધરાશે. કુલ એકસો પંચાવન રાઉન્ડમાં મતગણતરી કરવામાં આવનાર છે તેમજ પોલીસના ઉચ્ચ અધિકારી સહિતનો ત્રણસો પચાસ વધુ સ્ટાફ અને મતગણતરી માટે પાંચસો ચાલીસનો સ્ટાફ ફરજ બજાવશે અને શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પૂર્ણ થાય એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારતીય ચૂંટણી પંચની સૂચનાઓ અને દિશા નિર્દેશો પ્રમાણે અઢાર પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં કાઉન્ટિંગની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. એમાં કમિશનની સૂચના પ્રમાણે સિક્યોરિટી બંદોબસ્ત, કાઉન્ટિંગ સેન્ટર ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ, કાઉન્ટિંગ હોલ્સની અંદર તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ આપણે કરી આપી છે. એટલે પરમ દિવસે ચોથી તારીખે સવારે આઠ વાગ્યાથી કાઉન્ટિંગની પ્રોસેસ ચાલુ થશે. એમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ આઠ વાગ્યા ચાલુ થઈ જશે. સિક્યોરિટી બંદોબસ્ત વ્યવસ્થિત રીતે આપણે ત્રણ લેયરમાં ગોઠવી નાખ્યું છે. એ જ રીતે આપણા જે મેન પાવર છે, જે કાઉન્ટિંગ સ્ટાફ છે, એને આઈડેન્ટિફાઈ કરીને એની બે તાલીમો પૂર્ણ થઈ ગઈ છે અને કાઉન્ટિંગ હોલ્સમાં પણ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે વહીવટી તંત્રની તૈયારીઓ ચૂંટણી પંચના દિશા નિર્દેશો દિશા નિર્દેશો પ્રમાણે અઢાર પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં પૂર્ણ છે અને આપણે ખાતરી છે કે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ કે ઇસ્યુ વગર વ્યવસ્થિત રીતે કાઉન્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થશે. આપણે પંચમહાલ સંસદીય મત વિસ્તારની અંદર સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે. દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી માટે અલગ કાઉન્ટિંગ હોલની વ્યવસ્થા છે. સૌથી વધારે રાઉન્ડ્સ લુણાવાડામાં છે, જ્યાં ટોટલ છવ્વીસ રાઉન્ડ્સમાં ઈવીએમની કાઉન્ટિંગ થશે. એટલે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં ઈવીએમની હું વાત કરું તો છવ્વીસ રાઉન્ડ્સમાં કાઉન્ટિંગ પૂર્ણ થશે. પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી માટે આઠ વાગ્યા ઈવીએમ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ થશે. ઈવીએમ માટે અને પોસ્ટલ બેલેટ માટે કાઉન્ટિંગ હોલ્સ અલગ અલગ છે. દરેક ટેબલ ઉપર ઈવીએમની કાઉન્ટિંગની વાત કરું કે પોસ્ટલ બેલેટની વાત કરું, પણ જે ચૂંટણી પંચની સૂચનાઓ છે એના પ્રમાણે રિઝર્વ સાથે વ્યવસ્થિત પૂરતા પ્રમાણમાં સ્ટાફ ઉપલબ્ધ છે.
રિપોર્ટ પાર્થિવ દરજી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, પંચમહાલ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.